નમસ્કાર, YNN ન્યૂઝમાં આપનું સ્વાગત છે. સમાચારમાં વાત કરીએ તો
મીંઢોળ ગામે આવેલી પ્રાથમિક શાળાનું મકાન અતિ બિસ્માર સ્થિતિમાં થતાં તેને તોડી નવીન મકાન બનાવવા માટે કાર્યવાહી કરવામાં આવી હતી, પરંતુ લગભગ પાંચ વર્ષ વીતી ગયા હોવા છતાં નવી શાળાના મકાનનું બાંધકામ શરૂ થયું નથી. આ પરિસ્થિતિમાં શિક્ષકોને બાળકોને એક પતરાવાળા ઓરડામાં ભણાવવું પડે છે, જે બાળકોના શિક્ષણ માટે ગંભીર પ્રશ્ન ઊભો કરે છે. ગ્રામજનોની રજૂઆત બાદ આજે શિનોર અને કરજણ તાલુકા કોંગ્રેસ સમિતિની ટીમ મીંઢોળ ગામે પહોંચી અને તોડી પાડેલી શાળાની મુલાકાત લઈ વિસ્તૃત માહિતી મેળવી. કોંગ્રેસ આગેવાનો દ્વારા જણાવાયું કે જો આગામી સમયમાં શાળાના નવીન મકાનના બાંધકામ અંગે કાર્યવાહી ન થશે તો વડોદરા જિલ્લા પંચાયતમાં શૈક્ષણિક અધિકારી અને ડીડીઓ સમક્ષ રજૂઆત કરવામાં આવશે. આ મુલાકાત દરમિયાન શિનોર તાલુકા કોંગ્રેસ પ્રમુખ અમુલભાઈ પટેલ, કરજણ તાલુકા કોંગ્રેસ પ્રમુખ પિન્ટુભાઈ પટેલ, પૂર્વ તાલુકા કોંગ્રેસ પ્રમુખ ભૂપેન્દ્રભાઈ પટેલ, મહિલા પ્રમુખ વૈશાલીબેન પટેલ સહિત કોંગ્રેસના આગેવાનો, કાર્યકર્તાઓ અને ગ્રામજનો મોટી સંખ્યામાં હાજર રહ્યા હતા. કૃણાલ દરજી, શિનોર.
આ એક વર્ષ પહેલાં શિનોર તાલુકાનું મીંઢોળ ગામ છે, તેનો પણ લેખ હસમુખભાઈ પટેલ દ્વારા પેપરમાં રજૂ કરવામાં આવ્યો હતો, જે ખૂબ જ દર્દનીય છે અને ઘટના ગંભીરતા લેવા પૂરતી છે. એને લઈને હજુ સુધી કાર્યવાહી શિક્ષણ વિભાગ દ્વારા કરવામાં આવી નથી અને અવારનવાર આવી રજૂઆતો ગામ દ્વારા પણ કરવામાં આવી છે, તેમજ તાલુકાના આગેવાનો દ્વારા પણ કરવામાં આવી છે અને ગામના સ્થાનિકો દ્વારા પણ રજૂઆત કરવામાં આવી છે. અત્યારે શિક્ષણની પરિસ્થિતિ જે વાયદા કરે છે સરકાર, ભણશે ગુજરાત, આગળ વધશે ગુજરાત, તો કેવી રીતે ભણશે? સ્કૂલો જ નથી અને જે સ્કૂલની જગ્યા છે ત્યાં આગળ પણ અત્યારે ગંભીરતા પરિસ્થિતિ જોવા જઈએ ને તો સ્કૂલનું બાંધકામ જ નથી થયું અને જે જગ્યાએ ભણે છે એ જગ્યાએ જ્યાં ગોડાઉન હોય ને કોઈ, એ ગોડાઉન હાલતની અંદર જોવા મળે છે સ્કૂલ. એટલા માટે આજે જાતે અમે મુલાકાત લીધી છે આ સ્કૂલની અને શૈક્ષણિક વિભાગના અધિકારી છે એમને પણ જાણ કરી છે કે આ વહેલામાં વહેલી તકે આ છોકરાઓનું ભવિષ્ય ન બગડે એના માટે પણ કામ કરવામાં આવે. જ્યારે સરકાર વાયદા કરતી હોય કે આગળ વધારીશું અને છોકરાઓને શૈક્ષણિક આપીશું, તો સરકારે આવા જ વાયદા કરીને છેલ્લા ત્રીસ વર્ષની અંદર છ હજાર શાળાઓ બંધ કરી છે. અઢાર હજાર શાળાઓ એવી છે જ્યાં ઓરડા પણ નથી, છત જ નથી અને સાતસો જેટલી શાળાઓ એવી છે જ્યાં એક જ શિક્ષકથી ભણવામાં આવે છે. એટલા માટે ગામજનો દ્વારા પણ અવારનવાર રજૂઆત આવે છે. એનું કારણ કે પોતાના જે વાલીઓ છે એમને પોતાના છોકરાના શિક્ષણની અને ભવિષ્યની ખૂબ જ ચિંતા છે. એટલા માટે ગામજનોએ ભેગા થઈને આજે અમને બોલાયા છે અને રજૂઆત કરી છે. આવનારા દિવસોની અંદર જો આને રજૂઆતને ધ્યાનમાં લેવામાં નહીં આવે તો અહીંથી જિલ્લા પંચાયત જઈને શૈક્ષણિક અધિકારી તેમજ ટીડીઓ ડીડીઓ મેડમને પણ રજૂઆત કરવા ગામજનો રેડી છે.
હું રાઠોડ રાજેન્દ્રસિંહ, એક મીઢોળ ગામના જાગૃત નાગરિક તરીકે જણાવું છું કે મીડિયા દ્વારા સરકારશ્રીને મારી નમ્ર વિનંતી છે કે અમારા ગામની આ શાળા પાંચ વર્ષ પહેલાં તોડી નાખી, એનું આજ સુધી કોઈ બાંધકામ થયું નહીં. અમે અનેક રજૂઆત કરવા છતાં પણ અમારી વાતને કોઈ ધ્યાન ઉપર લેતું નથી. અગાઉ પેપરમાં પણ આવેલું છે. તો આ મીડિયા દ્વારા સરકારશ્રીને મારી નમ્ર વિનંતી છે કે વહેલામાં વહેલું આ શાળાનું બાંધકામ પૂર્ણ થાય. જો આવતા દસ દિવસની અંદર આ કાર્યની શરૂઆત નહીં થાય તો અમે પ્રતિક ધરના ગ્રામજનો સાથે જરૂર પડશે તો વડોદરા ડીડીઓની ઓફિસોમાં પણ કરીશું.
Subscribe now and press the bell icon. Never miss an update.